નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કેરળમાં હેપેટાઇટિસ એ વાયરસ ખૂબ કહેર વર્તાવી રહ્યો છે. આ વર્ષમાં અત્યાર સુધીમાં કેરળમાં હેપેટાઇટિસ એના 1977 કેસ સામે આવ્યા છે, જ્યારે 12 લોકોના મોત નીપજ્યા છે. આ સિવાય પ્રદેશમાં 5536થી વધુ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, જો કે તેની પુષ્ટિ તંત્ર તરફથી કરવામાં આવી નથી. આ તમામ દર્દી તે છે જે સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ગયા નથી. કેરળના આરોગ્ય મંત્રી વીણા જ્યોર્જે હેપેટાઇટિસ એના આ પ્રકોપને જોતા કોઝિકોડ, મલપ્પુરમ, ત્રિશુર અને એર્નાકુલમમાં એલર્ટ જારી કર્યું છે. આ જિલ્લામાં સૌથી વધુ કેસ સામે આવ્યા છે. તમામ જિલ્લાના જાહેર જળાશયોમાં ક્લોરીન નાખવામાં આવી રહ્યું છે. આ સિવાય રેસ્ટોરન્ટમાં પણ ઉકાળેલું પાણી જ ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે. હેપેટાઇટિસ એ નિષ્ણાત એમ અરુણે જણાવ્યું કે તાજેતરના વર્ષોમાં રાજ્યમાં પાણીની ગુણવત્તામાં ખૂબ ઘટાડો આવ્યો છે. જાણકારી અનુસાર હેપેટાઇટિસ એ સંક્રમિત વ્યક્તિઓના મળથી ફેલાતો રોગ છે. આ સ્થળો પર પાઇપલાઇનના લીકેજના કારણે આ મળ શુદ્ધ જળના સંપર્કમાં આવી જાય છે, જેથી આ રોગ ફેલાય છે.